તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં વાત કરવાની છે devayat khavad વિશે કે ભાઈ, આપણા ગુજરાતમાં કલાકારોની તો કોઈ તાણ નથી, કલાકારો તો ઘણા બધી છે, પણ તમે એકવાર આ devayat khavadની ખાલી એન્ટ્રી જોઈ લો ભાઈ. એન્ટ્રી જોઈને જ તમને એમ થશે કે નહીં, devayat khavad જેવો કલાકાર આપણા ગુજરાતમાં કોઈ થઈ ના શકે. કેમ કે જે પ્રમાણે એ બોલે છે, જે પ્રમાણે એ વાત કરે છે, એ કરીને બતાવે છે અને એના જેવો કલાકાર ખરેખર આપણા ગુજરાતને મળવો મુશ્કેલ છે. અને ખૂબ સ્વાભિમાની અને પોતાની સેલ્ફ રિસ્પેક્ટમાં માનવાવાળો માણસ છે. તો ભાઈ, ખોટી રીતે કોઈ હેરાન કરે તો એને સબક શીખવાડવામાં devayat khavad ક્યારેય પીછેહટ કરતા નથી. હવે પહેલાં તો તમે એની ઉપર પૈસા ઉડ્યા છે તે આપણે એક વીડિયો જોઈ લઈએ, પછી આગળ વાત કરીએ. તો આવો જોઈએ વીડિયો.
જેમ હલકે હલકે ખબર પણ આ તો તારો તરફનમાં ઉતર્યો. અરે મારો ભવજો કાપણ ધોના.
તો ભાઈ, તમે જોયું ને કે પૈસાનો ફૂલ વરસાદ થયો છે અને આ વીડિયો એનો પોલીસ સ્ટેશને જે કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો ત્યારબાદ જામીન ઉપર છૂટીને આ પેલો ડાયરો છે ત્યાંનો વીડિયો છે. અને એની લોકચાહના અને એની જે પ્રખ્યાતિ છે એ એવી ને એવી જ છે અને એના ચાહકો છે ભાઈ ગુજરાતભરમાં સમયે ને સમયે વધી રહ્યા છે. બાકી તમે આપણે બીજા કલાકારોની વાત કરીએ ભાઈ, તો ઘણા બધી કલાકારો એવા છે કે જે devayat khavadની સરખામણી તો થઈ જ ન શકે, પણ ઘણા બધી કલાકારો એવા છે કે જે અમુક કલાકારો સરકારની ચાપલુસી કરતા હોય એવું લાગે છે, સરકારના પગું પકડતા હોય એવું લાગે છે, રાજકીય નેતાઓ સાથે જોવા મળતા હોય છે. પછી સરકારનો જે કંઈ પણ નવી યોજના હોય એનો પ્રચાર કરતા પણ જોવા મળ્યા છે ઘણા બધી કલાકારો. અને ઘણા બધી કલાકારો જે છે એ રાજકીય નેતાઓ સાથે હરતા ફરતા જોવા મળે છે, બેઠકો એની જોવા મળે છે. તો ભાઈ, devayat khavad એક એવો વ્યક્તિ છે કે જેને ભાઈ જરા પણ કોઈનું પણ દબાણ કે ખોટી રીતે કોઈ પણ વસ્તુ સહન કરવાવાળો માણસ નથી. અને અત્યાર સુધીમાં તેણે ભાઈ ઘણા બધી વિવાદમાં અંટવાઈ ગયા છે કે વિવાદ જે છે કીર્તિ પટેલ સાથે હતો, બ્રિજરાજદાન ગઢવી સાથે હતો. પછી જ્યારે જેલમાં જવાનો એનો વારો આવ્યો ત્યારે રાજકોટના જે બિલ્ડર હતા મયુરસિંહ રાણા, એની સાથે વિવાદ ખૂબ મોટો થયો હતો અને મયુરસિંહ રાણાને મારવાની કોશિશ કરી હતી ત્યારે તેને જેલ પણ ભોગવવી પડી હતી અને 72 દિવસની જેલ ભોગવી હતી. અને બાકી ભાઈ, આપણે હું હોય કે તમે હોય, બધા માણસો એ જ વિચારે છે કે આપણા બાળકનું, આપણા ઘરનું, આપણા પરિવારનું, આપણે પૈસાનું વિચારીએ છીએ. પણ devayat khavad એક એવો વ્યક્તિ છે ભાઈ કે જેને કોઈ વસ્તુની પડી નથી, એક પોતાના આત્મસન્માન સિવાય કોઈ વસ્તુની એને પડી નથી અને એ આત્મસન્માન માટે કંઈ પણ કરવા તૈયાર છે. બાકી ઘણા બધી કલાકારો ગુજરાતમાં આપણે જોયા છે, પણ ભાઈ પૈસા માટે થઈ અને સરકારના પગે પકડે છે અને ઘણું બધી કરે છે અને ઘણા બધી સંબંધે ખોટી રીતે સરકાર સાથે રાખીને બેઠા છે. એવા કલાકારોનું મારે નામ નથી દેવા, પણ તમને ખબર જ છે. તો devayat khavad માટે વિડીયોને લાઇક કરી દેજો અને devayat khavad તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.